પોણી ના આવે ને પોણી તો કે મારો બેટો સરપંચ ખાઈ મરી ગયો ઘોડું થાય એટલે મારે ઈ બીક આવે છે બાકી સરપંચ નું ફોર્મ તો મારે ભરવું છે ખરેખર અને મોટા કોણ ખરા હે બેલા પેલા હપ્તા તો ભરો પા પાય સરપંચ ના ફોર્મ ભર દો મારો બેટો મારો તેમ એટલે હપ્તા શું તમે ભરવા આવતા હશો કોઈ અમારા અમે જ ભરો ભાઈ ઓય કોઈ એવું કહેવાય ને તમારે જરૂર નથી હવે તમે હપ્તા કોક પાછી ગોતી ગોતી ગોતતા હો સરપંચ હવે મત પડો આખું ગોમ સરપંચ નું મોને હે તો આપડું હવે બોન સરપંચ થાય છે એટલે વાત કરું ગાડી નો સરપંચ હવે એમ કર તો ખાવાનું બીજું હોય તો કે રાશો પણ સરપંચ ના ગોટા ખાવા હેડો હેડો અને બીજું કોઈ સરપંચ ને રાખ્યું કે નહીં હોય

શું કહું તો અપડે તમે મારા ખુ પડતા નહીં મેં બધી ભાષા અપડી તમારી પડ્યા મારા મે નહી આવે હું સરપંચ છું તમે સરપંચ ત્યાં તો તમારા ઘર ને

વાત કરો બંગલામાં પોણી તો આવતું નથી કદી ને બધું ભરી સરપંચ ગમે તે

요즘에 수영이, 아니 광무야 나, 광무야, 참, 참 그런 자리인데, 오, 아니, 정말로 소문가, 오, 아니, 말을 아주 별이 없는 말이, 요, 가 카미트야, 예시, 음, 아니 이제는 그런 거 황보라, 무슨 그런, 분명히 인디아 보트리아리리도, 아, 한 말은 팔 년이었어, 아, 백 보트리가서 팔 년이었어, 아니, 전 신장만 걸어, 너네.

મારું બેટું ફોર્મ તો એમ નહીં એટલે ફોર્મ ભરી સરપંચ માં ઉભો બરોબર એટલે તમારે મને બઉ મત આલી અને પછી ભેડ તમે કોણ મો એટલે

અને અમને બહુ મતી થઈ આ જેમ કેવરા છે કે ખૂબ વોટ ફેરણ કરી અને મને જીતાડવા વિનંતી છે અને તમારા ગામમાં મને ગમે થાય અડધી રાતે તમે આ પેથિયાને યાદ કરશો તો પેથિયો હાજર હશે ડારે ભલે પીન પડ્યો છે બાકી રાતે તમારા માટે હાજર હશે અડધી રાતે તમે તાર ફોન કરો